Hello guys, good morning. તો ભાઈ, થઈ ગયો આપણો ટાઈમ. સવારમાં 8 વાગી ગયા અને આપણે નીકળી ગયા સાઈડ ઉપર જવા. હવે આજ તો છેલ્લો દિવસ, પછી કાલ તો રજા છે પાછી. તો જઈએ છીએ સાઈડ ઉપર, મળીએ તમને હમણાં રસ્તામાં પછી. તો ગાઈસ, આપણે ફાઇનલી સાઈડ ઉપર પહોંચી ગયા. તો બસ હવે આજનો દિવસ કામ કરીશું, પછી કાલ તો રજા છે. તો હમણાં તમને કપડાં બદલીને પછી મળીએ શાંતિ. તો ભાઈ, આપણે ફાઇનલી કપડાં બપડા બદલીને રેડી થઈ ગયા કામ કરવા માટે. હવે જઈએ નીચે, પછી જોઈએ શું કરશું શું નહીં. કોઈ છે તો નહીં સાઈડ ઉપર બહુ માણસો, બહુ એટલે છે જ નહીં માણસો, પણ જોઈએ હવે કંઈક તો કરશું. મળીએ તમને હમણાં પછી થોડીક વાર રહીને. તો ગાઈઝ, આપણે વાગ્યા છે બપોરના 2 અને આપણે હવે ઘરે જવા માટે થઈ નીકળીએ. તબિયત આપણી થોડી બગડી ગઈ છે તો મજા નહીં આવતી ગઈ. તો બસ હવે તૈયાર થઈને પછી ઘરે જવા માટે નીકળીએ. તો મળીએ હમણાં તમને તૈયાર થઈને થોડી વાર. તો ભાઈ, આપણે ફાઇનલી રેડી થઈને નીકળી ગયા ઘરે જવા માટે. હવે બસ હમણાં અડધો કલાક કલાકમાં ઘરે પહોંચીને પછી ખાઈ પીને સૂઈ જઈશું. તો તમને હમણાં સાંજે મળીએ ભાઈ, ક્યાંક બહાર નીકળીએ ને તો. તો ભાઈ, આપણે ફાઇનલી ઘરે આવી ગયા, 3 વાગ્યા અને ઘરે પહોંચી ગયા. હવે તમને મળીએ હમણાં સાંજે બહાર નીકળીએ ને ત્યારે. તો ભાઈ, આપણે બહાર આંટો મારવા ગયા હતા પણ પાછા આવી ગયા તરત, વરસાદ ચાલુ થઈ ગયો હતો. તો મળીએ હવે તમને કાલે. Good night.